આજ કાળી ચૌદશ અને સાધવા જવાનો ટાઈમ થઈ ગયો. હવે પેલા ગોવિંદને કીધું હતું, હજુ એ આવ્યો ચમ નહીં? એ આવો આવો ગોવિંદભાઈ, આવો આવો.
<laughs> શું છે હમણાં ભાઈ?
આ તમારી જ રાહ જોઈને બેઠો હતો. અરે આવો. ત્યાં ભૂલો આજ કાળી કહું છું, આજ કાળી ચૌદશ છે.
કશું? હા હા
આજ જઈએ સાધવા અને આપણું કોક કલ્યાણ કરીએ અને લોકોનું કોક કલ્યાણ કરીએ.
ભાઈ, હું તો છે ને માતાજીનો ભૂવો છું, એટલે તમને દર વખતે લઈ જાઉં છું.
બરાબર
એટલે આ વખતે મેં કીધું પૂરા ભાઈને ટાઈમ સર બોલી આવ તો વેર આવતી, કીધું વિધિ આપણી પતી જાય.
બરાબર બરાબર.
બરાબર? હા
તે શું વિચાર્યું, આમાં આપણે નીકળશું?
હા હા, નીકળવાનું ને બરાબર.
હા, તો હવે જય માતાની રજા લઈ લઈએ.
પણ હા હા
મારી વાત વાપરો, માતાની રજા લઈ લઈએ અને પછી નીકળીએ. હે હે
હા હા, લઈ લે, લઈ લે. એ મારો ગમે તેમ તમે મારો પરિવાર છે ભાઈ.
હા, હે હા દે
હા, ખમા ખમા દેવી, ખમા ખમા.
સર આજ આપણી માતા આપણા જોડે જ છે તમતાર.
આઈ ગયો, આઈ ગયો, ડોળ કાયદેસર ડોળાઈ ગયો.
કાયદેસર જવાનું આજે.
અને બીજી એક વાત કહું, તમારે મારા જોડે ને જોડે રહેવાનું હો ભાઈ.
બોલો બોલો. અરે હું બેઠો તમતાર, હું બેઠો છું.
ભૂત આવે તો બી નાહવાનું નહીં.
અને આપણે આપણી માતા આપણા અંગાત લઈને જઈએ છીએ.
ભૂત આવે, વળગી આવે, ગમે તે આવે, તમારે નાહવાનું નહીં.
આપણા આપણી માતા અંગાત લઈને જઈએ છીએ, બરોબર?
હા હા, પણ નાહતા નહીં ભાઈ.
એટલે આપણે કોઈના બાપની બીક નહીં. અરે કશો વાંધો નહીં તમતાર.
તમે નાઠ્યા તો સમજી જાઓ મારા પળા તૂટી જશે.
ના ના, અરે હું બેઠો છું તમતાર. બસ બસ.
એમ તો હું બેઠો છું, બાજુ બેઠો છું, બરાબર ભાઈ.
તો ચલો આટલાથી આપણે નીકળીએ હવે. હા,
આપણે માણસ તો જોયું બરાબર, પણ મને થોડી શંકા જેવું લાગે છે, એટલે આપણે ઘઉંના દોડા નાખીને રજા લઈ લઈએ મારી.
તે તારી ઈચ્છા હોય તો એ પૂરી કરી દઈએ.
હા હા,
ધ્યાન નાખીએ પાઠ, નાખી દઈએ પાઠ.
લ્યો. એ મારી દેવી ખમા, મજા મજા મારી માવડી.
એ જો
હા, અમારું હારું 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 કરજે.
એ બરાબર. જો આપણો અહીંથી નીકળીએ અને આપણાથી પોટ ડગલો આગળ રહેતી હોય, બરોબર?
બરાબર છે. હા હા હા
અને આપણો વાળનો ઓકો ના થવા દે.
હા,
એ આ દે બતાવો, જોઈ લે ભાઈ, થઈ ગયો ને મારે?
થઈ ગયો થઈ ગયો થઈ ગયો. એ માં બરાબર, આ પંચોનો બતાવી દઈએ.
હા,
એ આ પંચોનો બતાવી દઈએ ભાઈ હો. આ એ આ પોચકરનો વધાવો.
બરોબર.
ખમા મારી ભાઈ, ખમા ખમા.
અને એ આ વેણ
હવે વેન નાખો આપણે. એ રજો ભાઈ, ખમા ખમા મારી. એ આઈ ગયો, આ વેણ આવી ગયો જો. એ આ વેણ ભાઈ હો, જોજો.
હા
પુનાભાઈ, હવે કોઈ જાતની ચિંતા છે નહીં.
નહીં ને, એટલે આપણો પોટ ડગલો આપણી આગળ જ રહેવાની.
અને આ ગમે એવો ઝંડ આવે ને તો હવે આપણે પાછા પડ્યા છે નહીં.
બસ તાન આજથી આપણો પછી અહીંથી ખમા મજા ના મજા.
મજા હેલો દાદા.
જય માતાજી.
હેડો હવે ખટકો રાખો બેન, ભૂતરો બધા તારા વરા કરી રહ્યો હવે.
ના, કશો વાંધો નહીં, ભૂતળો ઉભો રહેશે ને ભૂતળોનો પીર ઉભો રહેશે.
અને આ બધી સામગ્રી લીધી પાછી,
હા, એ તો કશો વાંધો નહીં, એમને જે જોતું હશે આપણે આપી દઈશું.
બરાબર છે. અને અડધું બધું ખૂટું જે છે એ બધું આપણા રસ્તામાં જો કોકનો ગલ્લો ખુલ્લો છે એટલે લઈ લઈશું.
ને એ તો લેતા જઈશું, રસ્તામાં આપણે ઘણો ગલ્લો આવો છે. હેલો,
અને ઓ પા પેલા અશોકભાઈ તો પાછું દારૂનું કઈ આ ભૂલી ના જતા.
હા, એ લેવું પડશે.
અશોકભાઈ તો અહીં લેવાનું છે પ્યોર લાગતો.
કશો વાંધો નહીં, લઈ લઈએ, લઈ લઈએ.
શું કીધું? લાગતો દારૂ લેવાનો.
હા, લઈ લઈએ, લઈ લઈએ,
અને પાવ બીડી બીડી યાદ કરે જો મને યાદ ના રહેતો.
કશો વાંધો નહીં. આપણે તો જે એ આ અંગાત હોય ને એટલે એ
કેમ કે આ તો મને ખોરીએ માતાજી ચાલુ હોય ને એટલે મને સમજણ ના પડે, પણ તમે યાદ કરાવજો.
કશો વાંધો નહીં.
પણ નાસ્તા નહીં હો, ભૂત આવે તો.
અરે ના ના, આ આપણા માતાનો ડોલ લઈ લીધો ને એ આપણા જોડે બેઠી જવે.
હા હા, તમે નાસ્તા નહીં.
અરે ના ના, આવવાનું.
એ માતા,
હા, જય માતાજી.
એ મારી મારી મજા મજા કરજે માં. કાળી ચૌદશ નું સાધવા જઈએ તો મારી મારી. એ પુનાભાઈ, એટલે આ એક વસ્તુ ભૂલી ગઈ યાર.
હા, બોલો ભાઈ, શું ભૂલી ગયા પાછા તમે?
અરે મારા બાપ દાદા આલેલી વસ્તુ ભૂલી ગઈ, મારે લેવા જવું પડે પાછું હવે.
એ એવું કર્યું છે એમ?
હા
તો પછી ઝટ યાદ કરો, પછી આપણો સમય વીતી જશે, પછી આપણને મજા નહીં આવે.
તો લ્યો, આ તમે આટલું ભૂલી ના જતા હોય, હાથમાં રાખજો, ને તો ના મેલતા.
એ ના ના ના, લાવો, હું એ આ બાજુ મેલું છું, બરોબર?
હા ના ના, હાથમાં જ રાખો હો.
આઈ કશો વાંધો નહીં, જાઓ તમે લઈ આવો, યાદ કરીને લઈ આવો.
હું હાલ જ જઈને લઈને આવું, આવી હાલ જ જઈને લઈને આવું.
હું આ લઈને ઊભો છું, યાદ કરીને ફટાફટ આવજો.
હા.
હા,
એ મારા બાપ દાદાની દેવી મારી, એ મારા મસોની મેળી, મારે કાળી ચૌદશ મારે તાંત્રિક વિદ્યા કરવાની છે. તું આ સાલમાં 12 ફૂલ વેઠેલી છું, મારે સાલ પોતરી બે હોય એટલે દુનિયાભરના દેવારો ભૂત ભલે ચુડેલ મહાખત્રી બહાર ઝંડા ચુડે આ ચાદર ભાઈ નાહી જાય એવો સમય લાવજે મારી. એ મા મેળી, મા ખપરા દે જોગણી, મજા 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 મારી. એ મારી બાર પઠવાની પીધેલી મારી. એ માં દયા ભાવ દયા કૃપા કરજે માં.
અરે ભાઈ, બહુ વાર કરી, જલ્દી હેરો જલ્દી, નકર પછી વાર લાગી જશે.
એ ભાઈ, આ મારા બાપ દાદાની આ વસ્તુ એટલી બધી કિંમતી હતી કે આ વસ્તુ મેળવ્યા વગર મારે કોઈ જવાબ નતો. મારી માએ મને સપનું આવી ગયું એટલે આ વસ્તુ લેવા દીધું.
બરાબર, ચાલો. અલ્યા ભાઈ, ત્યાં છત્રી શેના માટે લીધી છે?
ભાઈ, આ છત્રી લેવાનું કારણ એક જ કે અંબાલાલે આગાહી એવી કરી શકો દિવાળીમાં કોઈના કાળી ચૌદશ થશે નહીં, બરાબર છે?
બરાબર
એટલે જે માતાજીને જે જમાડવા જાઉં છું ને, આ જમાડવાનો બધો સામગ્રી પલળી ના જાય એટલા માટે મેં છત્રી લીધી છે.
બરાબર, ચલો, જય માતાજી.
હા, જય માતાજી. લે પકડ છત્રી, બસ લ્યો.
લાવો.
મુનાભાઈ, જો મારી માતાજીની દયાથી ગલ્લો ખુલ્લો છે અડધી રાતનો.
બોલો ભાઈ. બરાબર.
આપણે જે સામગ્રી લેવાની એ બધું લઈ લ્યો તાર.
કશો વાંધો નહીં, તમ તાર જે જોઈએ કહી દો, તમ તાર જે જોઈએ લઈ લેવાનું.
શું કીધું? અગરબત્તી લઈ લ્યો અને બીડી લઈ લ્યો અને જે લેવાનું બધું ચવાણું બવાણું બધું લઈ લ્યો, બરાબર?
બરાબર ચલો લઈ લઈએ.
એ હા,
લાવો ભાઈ, સાધન સામગ્રી આપી દેજો. એક બીડી આલજો, એક અગરબત્તી આલજો, આ બીડી, બે સિગરેટ આલજો. ચલો હવે આપણે બધી સાધન સામગ્રી આવી જાય, હવે ન્યા કરીએ.
બધું આવી ગયું ને?
બધું આવી ગયું.
એ ખમાન મજા મારી મેલડી.
બરાબર. હા
આજે કાળી ચૌદશ થઈ, હજુ કોઈ મારા ઓલે ખાવાનું લઈને આવ્યું નહીં.
હા, શું થયું ભાઈ? શું થયું તને?
મુનાભાઈ, કઈક લોચા પડ્યા લાગે, કઈક લોચા મને લાગે છે ભાઈ.
હા, શું પડ્યું? સેવા લોચા
મારી ચાદર એક ફસાઈ ગઈ ભાઈ.
ફસાઈ.
હા,
2 મિનિટ ઉભો રે. હે
લોચા લાગે છે ભાઈ, કઈક લોચા લાગે છે.
ભાઈ, હવે આપણા આવતા આટલા તો આવી ગયા, પણ હવે આટલાથી માતાએ રજા આલવાનું ના પાડી.
હા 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 હા.
બરોબર? હવે ઈચ્છા તારી શું છે કે મને?
હું તો જોડ્યા, હું મારી મારા જમાડ્યા વગર રહું નહીં ભાઈ.
અહીંથી આટલાથી રજા ના પાડે છે ભાઈ. ભાઈ ભૂત પલિત એક.
દંડ આવે, મંત્રી આવે, ભૂત આવે, ચૂડેલ આવે, ગમે ત્યાં, હું મારી મારા જમાડ્યા વગર ના રહું ભાઈ.
હા, પણ જો હું આવું તારી હંગાત, પણ મને કોક શક લાગશે, મારી માતાએ મને ના પાડ્યું તો હું દોટ મેલે.
હા હા હા,
મંજૂર છે તને?
જેવી તારી ઈચ્છા ભાઈ, બરાબર.
તો વધ આગળ, તું આગળ વધ ને હું આવું પાછળ. ચમ કે મને મારી માતાએ રજા નથી આલી.
ભાઈ ખટકો રાઈ મારા મોડું છે ભાઈ.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. મારી માતા આટલેથી મને પગલું ભરવાની ના પાડે. હજુ તને કહું છું, હજુ મોની જા, પગલું નહીં ભરવા દેતી.
અલ્યા ગોડા, હું બેઠો છું ને પણ. અલ્યા હું બેઠો છું, હું બેઠો છું.
અરે હજુ ના પાડે છે કે તમારે વિદ્યા શીખવી હોય તો હું પાછળથી શીખવાડે, પણ અત્યારે વરી જો, અત્યારે મજા નહીં. એટલે આટલાથી હું તને કહું છું, અને પાછો વરી જા ભાઈ.
અલ્યા મારા ભાઈ, તું હેડ મારા હંગાત, બરોબર છે.
અરે પણ ના પાડે છે, કશો વાંધો નહીં, હું આવું.
ના ના,
એ બસ આટલાથી નહીં. હવે તું જમાય હોય બરોબર, હું તું આટલો જ જમાય, મારાથી આટલું પગલું નહીં ભરાય.
કઈ વાંધો નહીં.
તારા જમાવો તો અહીં જમાઈ દે, મને આટલાથી મંજૂરી નહીં.
અરે કઈ વાંધો નહીં, તું અહીંયા ઉભો રહે, ચિંતા ના કરીશ તાર, હું બેઠો છું ને અહીંયા ઉભો રહે તું તાર, હું જે કરું એ તાર જોઈ લેવાનું, બરાબર?
કશો વાંધો નહીં, જમાય, કશો વાંધો નહીં. અરે કશો વાંધો નહીં.
એ મારો બેટો છોકરો બી જાય લ્યો.
એ ભૂત આવે, ઝંડ આવે, ગોવિંદભાઈના જોડે તો કશું કંકોડાય ના આવે. છત્રીમાં માતાજી બેહાડ્યો છે, છત્રીમાં મારો ઝંડ છે. આ બધા ઝંડ શું કરી? એ પુના, આ બધા આઈ ભાઈ.
બોલ ભાઈ. અલ્યા મારા રજા નહીં, કોઈ નહીં, તો આ તારા જોડે બેહું છું બરોબર.
અરે ના ના, આ બધા ખાલી વિધિ કરવું જોઈએ. જો ખાલી
મને તો ના પાડી છે ચોખ્ખી.
જો આપણે આ દૂધી વાળું સ્પેશિયલ દેવ રાખીએ.
બરાબર.
શા માટે રાખીએ?
હમ.
કે જેને બુદ્ધિ ના હોય ને એને બુદ્ધિ હોય એના માટે.
બરાબર.
આ મૂળો રાખીએ આપણે.
હમ.
હા, જેને ગાજર પસંદ ના હોય મૂળો ખંચલવી લે.
બરાબર.
બરાબર. આ બેડા આપણે બેડા વાળા દેવ રાખીએ.
બરાબર.
બેડા દેવ, આ અસલ મસલ દેવ.
હમ.
આ મરચા વાળા દેવ.
હમ.
આ મરચું ખાય એટલે માણસ કેવો થાય?
તીખો લાય.
મમરા જેવો થાય.
હમ.
એટલે આ મમરા જેવું દેવ મારા જોડે રાખો. ડુંગળી આખી નહીં હાલવાની,
હમ.
અડધી જ હાલવાની.
હમ. વોશરૂમથી પોણે નહીં આવે ને?
એટલે વોશરૂમથી પોણી ના આવે એટલે મોરી લાવ્યો.
બરાબર.
આ મારા બાપ દાદાનું આલેલું.
હમ.
સર, આ બધું હોનાનું છે હો.
વાહ ભાઈ વાહ, કેવું પડે હો.
આ હોનાનું મારી માતાએ સપનામાં લીધું.
બરાબર.
આ હોનાનું છે. એ ભૂત ભલે આપણા જોડે કશું આવશે નહીં.
અને મને તો ચોખ્ખી ના પાડી હેલ્યા કે તારા અત્યારે પેણ આગળથી આવવાનું નહીં અને તું મને જોર જબરથી લાવ્યો, પણ જો તારા જોડે આવશે ને એટલે મને પાટી મેલવાનું કીધું છે.
કેવી? હા હા, ના બને એવું. હું બેઠો છું નહીં કરે ચિંતા હું લ્યા કરે ગોડા.
પણ મને રજા નહીં આલી.
અરે ના, હું આલી રજા, ભલે ને હું બેઠો છું, તું લે ચિંતા કરે છું.
મને જોપમથી ઘરત જ મને ના પાડી છે કે બેટા અંદર જતો નહીં, અંદર જતો જ નહીં.
તો ભૂત ભલે આવે ને ફોડી નાખો એક ઝાટકી. હા
આ જો આ જેવું ફૂટ્યું ને અલ્યા એવું આપણું ફૂટશે.
હા, ઝંડ બંધ તો કશું આપણા જોડે ના આવે.
હું ઊભો થઉં છું, હું ઊભો થઉં.
હા હા, ઝંડ બંધ તો હોય ને આપણા જોડે કશું ના આવે.
હા એમ.
હા, આ મુરા મુરા હે ને ઝંડનો ચપટ પાડી.
હા હો
હા
આયા આયા, પણ તમે લેટ આયા. આમાં કાઢું છું તમારી હું દૂર.
ભાઈ અવાજ સંભળાય છે.
હા હા, અલ્યા રે અલ્યા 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 રે.
હવે મારાથી હોય ચાલુ રહેવાશે નહીં. ના ભાઈ ના.
બેટો નાઈ
લાય, મારા માટે શું ખાવાનું લાયો?
તારા માટે લાવ્યો છું, દૂધી લાવ્યો, સ્પેશિયલ સ્પેશિયલ દૂધી લાવ્યો તારા માટે. અરે બા, અરે પુણ્યા, ઓ બાપા, મને જંડે મારી મારીને રમઝોલ બનાવી દીધો બાપા, હેડે જેવું નહીં.
ભાઈ ચમ ચી મજા આવી ને? મેં તને કીધું તું કઈથી નહીં જવા એવું, આપણને ના પાડી અને તું તોય જ્યો.
કાલ હવારે ને 5 કિલો અડધો લાઈન લગાવી ને તારે મારે મેળ આવશે એવું થઈ ગયું છે ભાઈ.
પણ મેં તને ના પાડી હતી તોય તું જ્યો.
ભાઈ
આપણને ના પાડેલા ઉપર તું પગલું ભર્યું.
ઓ ભાઈ બા,
હવે તારા કેવી મજા આવી છે જોઈ લે, આ એનું પરિણામ જોઈ લે તું.
આ ભૂ બન્યામાં કેવી દશા આવી છે બાપા.
તો પછી તાણે જો એ આ મજા આવી રીત કરે તાણ. એ ભુવાપણી કરવા જાતા ભુવા મારા ના પાડી તોય તો હેડીને જાતા મારા ચમચ મજા તમને આઈ ભુવા મારા. જો ભાઈ આ વખત તો નહીં પણ આવતી સાલ આબા દે અને જો થાય મેલડીની મેર તો હોમા વર્ષે કરીએ લીલા લેર.
હા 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 હા, લે.
જય માતાજી. જય
જય
જય માતાજી.
માતાજી.
માતાજી મિત્રો.
આ વિડીયો સ્પેશિયલ તમારા મનોરંજન માટે મૂકેલો છે. કોઈએ આ વિડીયોને વ્યક્તિગત લેવું નહીં, આ ફક્ત મનોરંજન માટે જ મૂકેલો છે. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો.
લાલ કલરની ઘંટડી દબાવ્યા વગર તો મૂકતા જ નહીં. જય માતાજી.